એ કમલા, હું જાઉં છું હવે વાડીએ.
બરા બેસ ને ભીમલા, આ તારે ક્યાં ભેગું કરીને લઈ જવું છે?
તારે છોકરો કામ કરે એવો થઈ ગયો એટલે.
એ ભીમા કાકા, કમા કાકા હાસુ કીધું ને તે હેઠું જોઈ ગયા.
કન્યા, તને મારે શું વાત કરવી?
કમલા, તારો છોકરો સંસ્કારી બહુ હો.
બાપા ઘીરે આલો, તેમ સિરાય આવીને બહાર વી આવ્યા હો.
ઘડી બે વાગે ને બેટા.
ના ના બાપા, ઉઠાય નો બે કઈક થઈ જાય, ઊભા થાવ હાલો.
કન્યા, કમને કાંઈ ખારા પણ કર્યા છે, નકર આવો છોકરો જડે નહીં.
બેટા, મેં બધા કામ કરી વેળા છે, મને ઘડી બેવા દીધો હતો.
બાપા તું જેટલા બહાર ફોન કરીશ ને એટલા ઘીરે જઈને છોકરા કાઢીશ આ મારી ઘીરે.
બેટા, ઘરમાં શું કામ છે?
એ બાપા, કાલ હાંજકનું જે આપણે કામ કર્યું હતું ને એનું ઈ પાથરું છે.
રવા દે ને,
રવા નથી દેવા, નકર તમારી આંખ ન ઉઘડે.
રવા દે.
બસ આમ જો, જેમ દેખાડો વધારે કરશો ને ગામના સાંભળશે ને એમ વધારે મારીશ.
નહીં કરું બેટા,
આમ તો હવે પૂછ્યા વિના ક્યાંય સોરે સોવટ કરવા ગયો ને એટલે કાયમ આવી સર્વિસ થશે એટલું સમજી લીજો.
નહીં જાઓ.
આમાં જે ક્યાં ગયા? એ ડોહલી, એ મહા,
જો ભૂરિયો આવ્યો છે, કાંઈ વાત ન કરતા પાઘડી બાંધો. આયો કાંઈ બાંધો.
ક્યાં ગુડાણા એ છે? આ બાપ દીકરો બે માં ગયા પૈસા અંદર ગણતા હતા શું?
ના ના ભૂરિયા, ના ના.
હે બેહો બેહો મહા, બેહો મહા. હમણાં કા મોરા પડતા જાવ છો હાવ?
એ ભઈલા, તારા મહા મોરાજ પડતા જાય ને એ નકરી ઉપાધિ જ કર કર કરે છે મારા લગનની. હું કહું છું કે આટલી બધી તીમ ઉપાધિ કરો માં, મારા લગન છે થઈ જશે. ભઈલા તું હું આવ્યો?
એ હું છે ને અહીંયા અહીંયા ભઈલા, સમજો આપણે ઓલો જૂનો ગઢ ઢોર્યો, અહીંયા માયા છે.
હા હા, તને કોને કીધું?
એ મને સપનામાં આવે છે અને આ તો એકલા હું જાઉં ને મને થોડીક બીક લાગે છે.
હા
આ તું તો ઘરનો જણ જ છો, મારો માસ્યો, એટલે તને ભાગ દઈશ.
ભૂરિયા, હું રાતનો નહીં આવું.
એ રાતે નથી જવાનું, એ દિવસનું જ જવાનું છે.
તઈ હા તું આવીશ.
એ મેં થડા મારીમાં કીરે તાળું નથી માર્યું. સમજો, હું ઘર બાજુ જાઉં છું અને તાળું બાળું મારું ને તા તું ગાયો ગાયો ઘર બાજુ આવજે.
એ પેલા પણ આમ નો વ્યૂ આવે, બે બે શાહ બનાવું.
હા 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 ભઈલા, તે અત્યારે ભલા માણસ સાહના અપસકન ક્યાં કર્યા? એમ કે પાણી પાઈ દે.
ભુરિયા, વાત કરું?
કયો ને મહા?
આ બાપા ભુરિયા, મારા બાપાને કેળ દુખે છે ને આખા ગામમાં મને વગે વગે કરે છે.
ભુરિયા, એવી વાત નથી.
એ બાપા, તમને કસરી દઉં છું પણ હા નથી ખાતા. આમ તો ભુરિયા, તું આવ્યો ને ત્યારે મારા બાપાને કસરવા લઈ ગયો તું ઘરમાં, તો તું આવીને બેઠો કેમ કસરવું?
એ ડોલી, તું તાર બાપાને ક્યારે કસરી દે ને તા હું તાળા મારી દઉં, સમજો? લઈ જા લઈ જા.
હાલો બાપા, હું બતાવ.
બટા રવા દે ને.
એ મહા કસરી દે છે, જાવ ને.
અલા બટા, અલા અલા ભુરિયા, ભુરિયા,
હવે તો તમે ગામમાં કોઈને કીધું?
નહીં કહું.
આમ જો ડોહા, આ ને તારી જમીન એ બાપા સુધીમાં તું વેચી નાખું. મેં કરી પાછો નીકળ્યા મારો. આય ડોહા, આ તારા ઢોંગ બધા બંધ કર અને અમન બાપુનું રાંધવા.
સાહેબ, મારે નો છૂટકે આ કામ કરવું પડ્યું.
મહા મહા, તમે તો કારો કેર કર્યો. તમે મને ખાલી વાત કરી હોત ને તો હું આવો અનર્થ ન થવા દેત.
હું તને કહેવા જતો હતો ને તે મને ઘરમાં પૂરી અને મને માર્યો.
ડોહા, પેલા તે તારા છોકરાને મારી નાખ્યો અને હવે ખોટા આહુડા પાડે. ઈ કે કે તે તારા છોકરાને માર્યો કેવી રીતે, એટલે આ લોકોને ખબર પડે.
તેથી મંગુડીને ઠપકો દેવા ગયો હતો.
મંગુડી ગામમાં દાદાગીરી બહુ કરતી હતી, એનો લાવો ત્યાં ઉપાડ્યો કા? શું કરે હે?
વાહ ડોહા વાહ, તને એમ કે મંગોળી ગામમાં દાદાગીરી કરે છે એટલે ખૂનનો આરોપ મંગોળી ઉપર વ્યો જાય છે, હે? પણ આમ જો ડોહા, તને નથી ખબર, કાનૂનના હાથ રહ્યા ને બહુ લાંબા હોય છે, લાંબા. જે તારા છોકરાનું ખૂન થયું ને એ ધોકામાં તારા ફિંગર આયા તા, ફિંગર. અને તારો છોકરો રહ્યો ને એ ધોકો અહીંયા ઘીરેથી લઈને નતો ગયો.
એ મહા મહા આવું પગલું ભરાય?
ભૂરિયા, મારે શું કરવું? મને કેવું દુઃખ દેતો હતો.
એ મહા, તમારા છોકરાને નિર્દય બનાવવા વાળા તમે જ છો, કારણ કે ખરાબ પરિસ્થિતિમાં તમે એને મૂકી દીધા હતા. તમે અહીંયા જલસા કરતા હતા અને ઈ માં દીકરો દાડીયું કરતા હતા.
એ ડોહા, અમથા બેઠો, ઉભો થા.
સાહેબ, પણ હવે મારા મહા એવું નહીં કરે.
નહીં કરે શું? એટલે ખૂન કર્યું એટલે જાતા કરવાના હે? આ મોઠા ખબર.
બાબા.
有人。